BHAVNAGAR જિલ્લાના સિહોર તાલુકામાં આવેલ કનાડા ગામે કૂવામાંથી એક યુવાનનો મૃતદેહ મળી આવ્યો. BHAVNAGAR જિલ્લાના સિહોર તાલુકામાં આવેલ કનાડા ગામે કૂવામાંથી યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો. કનાડા ગામના કૂવામાં યુવાનનો મૃતદેહ હોવાની ગ્રામજનોને જાણ થઈ હતી, ત્યારે મોટી સંખ્યામાં લોકો એકઠા થયા અને ફાયરને જાણ કરવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં ફાયર, પોલીસ અને મામલતદાર સહિતના સ્થળે પહોંચ્યા હતા. ફાયર ટીમના તરવૈયાઓ દ્વારા મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા મૃતદેહને પંચનામું કરી પીએમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. મૃતક યુવાન અમદાવાદના વતની અને હાલ રાજકોટ રહેતા રાહુલ હિંગુ હોવાનું પોલીસ તપાસમાં ખુલવા પામ્યું હતું.
અજય, મીંદડી તારી કાઢ નાખ ઉપર વાળી વાગશે તને મીંદડી ઉપર. ભરત, બીજી સાઈડ જતો રે. ઓરા વયો. જબર જબર. ભરત પકડ, ભરત પકડ. એ આવું ડેડ બોડી એને ઉઠાવ. ડેડ બોડી બોડી ભટકાય. એ અજય, એ આ બાજુ લઈ લે.
સરકારી અને સરકારી દવાખાને ચિરાગભાઈ વાત થઈ ગઈ, એને આવશે ડાયરેક્ટ.
હાલો હાલો.
ઈ સરકારી દવાખાને
એક મિનિટ તું.
કોર્ટમાં મામલતદારમાં.
સાઈડ મારો, સાઈડ મારો, ચલો.
એક મિનિટ.